Gir Somnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના યાત્રાધામ પ્રાચી તીર્થમાં માધવરાય ભગવાનના સાનિધ્યમાં આજરોજ ગણેશ ચતુર્થીના દિવસે યાત્રિકો અને ભક્તજનોની ભીડ વચ્ચે તાલુકાના પ્રાચી તીર્થમાં માધવરાયજીની જગ્યામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ ચતુર્થીના દિવસે ગામમાં યાત્રાધામ ભક્તિમય માહોલ જોવા મળી આવ્યો હતો. ત્યારે આજના દિવસે પૂજા અર્ચનાના કાર્યક્રમ સાથે ગણપતિ બાપ્પા મોર્યાના નારા સાથે ભક્તિમય માહોલ વચ્ચે બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી.
ઋષિ બાપુ, શ્રી માધવરાયજીની જગ્યા પ્રાચી. આપ અત્યારે આ જે ગણપતિ દાદાના દર્શન કરી રહ્યા છો એ અમારી જગ્યા તરફથી ગણપતિ દાદા દર વર્ષે બેસાડવામાં આવે છે. ઘણા વર્ષોથી અમે બેસાડીએ છીએ, ગણતા નથી કેટલા વર્ષ થયા એ, પણ ઠાકોરજીના નામે એના ચરણોમાં ગણપતિ દાદાની અમારાથી જે કાંઈ કાલાવાલા થાય એ અમે કરીએ છીએ. અમારા ગામના બધા યુવાન છોકરાઓ, અમારો આ ગોપલો, આ બધા ગણપતિ બાપાની સેવા કરે છે, આરતી ઉતારે છે અને આનંદ કિલોલ કરીએ છીએ. રાતે અમારા ગામની બહાર આવો અને બધા આવી અને થોડીક વાર ભગવાનને ગુણગાન ગાય, ધૂન કરે, ગરબા રમે, આવી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ અને છોકરાઓને પ્રસાદ આપીએ છીએ. જય માધવરાય.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath, Prachi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.